નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર Vadodara શહેરમાં ભૂવો પડ્યો છે. અમિતનગરથી જે એલએન્ડટી સર્કલ રોડ જતો ત્યાં એક મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો. પહેલા સામેની બાજુ ભૂવો પડ્યો હતો, આજે અમિતનગરથી આવતો રોડ છે, એલએન્ડટી જતો રોડ છે, ત્યાં એક મોટો ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો. Vadodara શહેરમાં આજે જે વરસાદ વરસ્યો તેને લઈને અનેક જગ્યા પર પાણી ભરાયા, સાથે જે ભૂવો છે તમે જોઈ શકો છો, જે આ ભૂવો પડ્યો છે, પેલા સામેની બાજુ પડ્યો હતો અને આ બીજી વાર એક પાછો ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો. આજે મોટો ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો. સામેની બાજુ એકવાર જે ભૂવો પડ્યો હતો, પછી આ બાજુની સાઈડ પર બી આજે અમિતનગરથી આવતો માર્ગ છે ત્યાં આ ભૂવો પડ્યો છે. કોઈને જાનહાનિ નથી થઈ, પરંતુ આ જે બેરિકેડ છે તે લગાવી દેવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. આ જે ભૂવો છે કેટલો મોટો છે તમે જોઈ શકો છો. અમિતનગરથી આવતો આ જે રોડ છે, અમિતનગરથી ઉડા સર્કલ તરફ ફરીવાર આ જે એક ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો. જે રીતે અમિતનગર ચાર રસ્તાથી જે અમિતનગર બ્રિજથી ઉડા સર્કલ તરફ જતો રોડ છે ત્યાં ભૂવો પડ્યો છે. સાથે સામેની બાજુ પણ એક ભૂવો પડ્યો હતો, પરંતુ આજે આ સાઈડ બાજુ પણ એક ભૂવો પડ્યો છે. Vadodara શહેરમાં ભૂવા નગરી તરીકે જે ઓળખાતું એ આજે પાછો ફરીવાર Vadodara શહેરમાં ભૂવો પડ્યો છે. આપણી સાથે વધુ વાતચીત કરવા માટે સામાજિક કાર્યકર છે કમલેશભાઈ, તેમની સાથે જ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, ફરીવાર એકવાર Vadodara શહેરમાં ભૂવો પડ્યો છે?
Vadodara શહેરની ફરીથી દુકાન જે ધબધબતી થઈ ગઈ હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કારણ કે જે કહેવાય છે કે 3 ઇંચ વરસાદની અંદર ફરીથી જે વીઆઈપી રોડ કહેવાય છે કે જે લોકો વીઆઈપી માણસો અહીંથી અવર જવર કરતા હોય છે, મોટા મોટા ઉચ્ચ કક્ષાના નેતાઓ અહીંથી અવર જવર કરતા હોય છે, એ જ વીઆઈપી રોડ પર આજે ફરીથી જે પહેલે ભૂવો પડ્યો હતો એની એકદમ સામે જ આજે ફરીથી લાગે છે કે 8 થી 10 લાખ રૂપિયાનો ભૂવો પડ્યો છે. એટલે આ એક કોર્પોરેશનની આવક ફરીથી ચાલુ થઈ ગઈ છે, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની આવક, કારણ કે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં તો વપરાઈ જ રહ્યા છે, પરંતુ હાલમાં લાગી રહ્યું છે કે જે આ ભૂવો પડ્યો છે, આ ભૂવાનું જે નિર્માણ થયું છે, એટલે ફરીથી આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. હવે ખાતમુહૂર્ત કર્યા પછીથી હવે Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી હવે ખાતામુહૂર્ત કરે તેવી એક આશાને એક અપેક્ષા રાખીએ છીએ. કારણ કે Vadodara શહેરની અંદર પુષ્કળ પ્રમાણમાં રોજે રોજ ભૂવા ખાડા પડી રહ્યા છે. ફરીથી એક ભૂવાનું જ્યારે નિર્માણ થયું હોય એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર ભ્રષ્ટાચાર પુષ્કળ પ્રમાણમાં વધી રહ્યો છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અવારનવાર કહેતા હોય છે કે સુરત અને અમદાવાદ આગળ છે, Vadodara પાછળ છે. આનું મુખ્ય કારણ ને મુખ્ય હેતુ એક જ છે કે વડોદરા શહેરની અંદર જે રોડ કોન્ટ્રાક્ટરો હોય છે, આ કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારી હોય છે. સાથે સાથે ડ્રેનેજ પુરવઠા હોય કે પાણી પુરવઠા હોય, આ તમામ જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાંથી જ્યારે કામો મળતા હોય છે, આ કામો તકલાદી કામગીરી કરવાના કારણે, હલકું મટીરિયલ વાપરવાના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. પરંતુ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી તે જ વખતે અમે જ્યારે આંદોલન કર્યું હતું કે જે ભાઈ નરેન્દ્ર મોદીના ફોટો સાથે જે કહેવાય છે કે અમે લોકો ખાતમુહૂર્ત કર્યું હતું, ત્યારે વડોદરા શહેરના પ્રથમ નાગરિક જે ખુરશી છોડી અને ભુવા પાસે આવ્યા હતા. એટલે ફરીથી આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું, ફરીથી આજ ભ્રષ્ટાચારના ભુવા પાસે વહેલામાં વહેલી તકે આવે અને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે સ્થાનિક અધિકારીઓને સૂચના આપે તેવી અમારી ખાસ માંગણી છે. સાથે સાથે આ જે વીઆઈપી રોડ છે, વીઆઈપી રોડ પર સ્કૂલ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, એટલે આ જે ગંભીર રીતનો જે કહેવાય છે કે ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે આ ભુવાને પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આજે ભુવાને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી તેમની માંગ છે. વોર્ડ નંબર 3ના કોર્પોરેટરોને પણ ધ્યાન રાખવું જોઈએ કે આજે જે ભૂવો પડ્યો છે અમિતનગરથી વુડા સર્કલ પાસે જતો જે માર્ગ છે ત્યાં મોટો ભૂવો પડ્યો છે.
નમસ્કાર, ટીએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara વિસ્તારમાં છે વુડા સર્કલ પાસે મોટી એક વખત ભૂવો પડ્યો છે. આ મુખ્ય માર્ગ છે બાપા સીતારામની જે મધુરી છે તેની એક્ઝેક્ટ સામેના ભાગે, સામેના રોડ પર આ ભૂવો પડ્યો છે અને આપ જોઈ શકો છો કે આ નાનો ભૂવો નથી, પરંતુ આ એક વિશાળ ભૂવો છે અને તે ભૂવો જો વધારે કહી શકાય કે રૂપ લેશે તો પછી અડધો રોડ બંધ કરવો પડે તે પ્રકારની જે સ્થિતિ છે તેનું નિર્માણ થઈ શકે છે.
તમે જોઈ શકો છો જે સ્થાનિકો છે તેમના દ્વારા આજે અને પોલીસ દ્વારા બેરીગાર્ડ લગાવી દેવામાં આવી છે. પરંતુ આજે ભૂવો છે તમે જોઈ શકો છો, કોર્પોરેટરોને ધ્યાન સાથે ધારાસભ્યોને ધ્યાન રાખવાની જરૂર છે. તમે જોઈ શકો છો આજે ભૂવો છે તે મોટો પડી ગયો છે. સાથે હવે જોવાનું રહ્યું, તમે જોઈ શકો છો આજે ભૂવાનું
અંદર આપ જોઈ શકો છો કે પાણી અથવા જે ડ્રેનેજની લાઈન છે તે ડ્રેનેજની લાઈનના જે પાણી છે તે ભરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.
જે ભૂવો પડ્યો છે તેને લઈને આજે અમિતનગરથી વુડા સર્કલ પાસે આજે માર્ગ જતો છે, પરંતુ કોર્પોરેશનના જે અધિકારી છે તેમનું પેટનું પાણી નથી હાલતું અને કોર્પોરેશનના હજુ અધિકારીને ખબર નહીં કે આ જે ભૂવો પડ્યો છે, પણ સમાચાર જોયા પછી તેમને આ જે ભૂવો છે તેમને કામગીરી કરવી જોઈએ.
અંદર એટલા ફોર્સથી પાણી ભરી રહ્યું છે, ત્યારે તંત્રના અધિકારીઓ જાગે, કામે લાગે તેવી માંગ લોકો કરી રહ્યા છે. કારણ છે કે જો અધિકારીઓ આજે નહીં જાગે અને કામે નહીં લાગે, આ ભુવાની સમારકામની કામગીરી નહીં કરે અને આજે ભૂવો છે તે પૂરવાની કામગીરી નહીં કરે તો કાલે આજે ભૂવો છે તે મોટું સ્વરૂપ લઈ શકે છે અને તેના કારણે ક્યાંક જાનમાલનું નુકસાન પણ થઈ શકે છે.
વોર્ડ નંબર 3ના કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, મેયર હોય કે ચેરમેન હોય, તેમને ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે.
આ એવો રોડ છે જે સતત વાહન વ્યવહારથી ટમટમતો રોડ છે અને તે રોડ પર આ પ્રકારે ભૂવો પડતા જે જાગૃત નાગરિકો છે તેમને બેરિકેડિંગ કર્યું છે અને લોકો પણ અહીં ઊભા છે, પરંતુ તંત્રએ જાગવાની જરૂર છે.
તમે જોઈ શકો છો આજે પાણી જે વોર્ડ નંબર 3ના વિસ્તારમાં આજે ભૂવો આવે છે, પરંતુ તમે જોઈ શકો છો આજે માર્ગ છે
કારણ છે કે આ પ્રકારે જો ભૂવા પડતા રહેશે અને તેનું સમારકામ યોગ્ય સમયે નહીં થાય.
અમિતનગરથી આજે એલએન્ડટી સર્કલ પાસે જતો રોડ છે. તમે જોઈ શકો છો અહીં લોકો પણ બધા ભેગા થઈ ગયા છે. સાથે આ તમે જોઈ શકો છો જે રીતે ભુવા જે આ રોડની જે કામગીરી કરવામાં આવે છે તે કાચીપણે કરવામાં આવે છે. તમે જોયું, શું કહેશો કમલેશભાઈ, આ જે રીતે આ ડામર બી આવી રીતે આખો ઉખડી જાય છે, કામગીરી કરી હશે?
આ જે કહેવાય છે કે કોન્ટ્રાક્ટરો જે કહેવાય છે કે કામગીરી કરી રહ્યા છે, પરંતુ જે રોડના કામગીરી કરતા હોય છે એની અંદર હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોય, એના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય છે. પરંતુ ખાસ કરીને જ્યારે ડામર સારો વાપરવામાં આવે, સાથે સાથે કપચીની અંદર ડામર પરફેક્ટ રીતે મિક્સ કરવામાં આવે તો ચોક્કસથી કોઈ પણ જગ્યાએ ભૂવા ન પડે, ખાડા ન પડે. પરંતુ એક વડોદરા શહેરની અંદર જે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે, અધિકારીઓની બેદરકારીના કારણે આ અવારનવાર ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓએ આ ભ્રષ્ટાચારના ભૂવાને વહેલામાં વહેલી તકે પુરાણ કરવો જોઈએ તેવી અમારી માંગ છે.
જે આ અંદરના જે તમે જોઈ શકો છો, વરસાદી આ જે ચેમ્બર છે તેમાં પાણી વહી રહ્યું છે, પરંતુ જે અધિકારીઓને આ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈને જાનહાનિ નથી થઈ, પરંતુ આ ભૂવામાં કોઈ પડી જશે કે કોઈની જાનહાનિ થતી તો જવાબદાર કોણ લેશે તે પણ એક સવાલ છે. મેયરને, ચેરમેનને, કોર્પોરેટરોને, ધારાસભ્યને આ ધ્યાન રાખવાની જરૂર છે. આજે અમિતનગરથી જતો માર્ગ છે, તમે જોઈ શકો છો. અમિતનગરથી એલએન્ડટી કુડા સર્કલ પાસે રોડ છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું.
ભૂવા પડે છે, કેટલી તકલીફ થાય છે?
એકચ્યુઅલમાં તો અહીંયા આગળ છે ને આ વરસાદી ચેમ્બર હતું અને વરસાદી ચેમ્બરનું ઢાંકણ દબાઈ દેવામાં આવ્યું છે, બરાબર. અને આ ધીરે ધીરે હું 4 દિવસથી જોતો હતો તો ધીરે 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 કરીને નાનો ખાડો હતો અને આ એકદમ આજે મોટું સ્વરૂપ, આજે બે ગાડીઓ અમે અંદરથી કાઢી. હા, અંદર અંદર હતી. અમે બે ગાડીઓ, હું અહીંયા બાજુમાં જ રહું છું, આ બે ગાડીઓ તો અમે કાઢી હાલ ઉચકીને. આ શું છે કે એક મોટો ભૂવો સામે પડ્યો, આ બીજો પડ્યો. હવે આ કોર્પોરેશનની શું કામગીરી અત્યારે આ કરી રહ્યા છે ખબર નથી પડતી, કારણ કે અને આ એરિયામાં આ વીઆઈપી રોડ છે. આ વીઆઈપી રોડ પર જે પબ્લિક અહીંયા આગળથી જે સર્વિસ દ્વારા વ્યક્તિઓ જે અવર જવર વધારે છે સાંજના ટાઈમે, અને એ ટાઈમે જ અહીંયા આગળ આ ભૂવો પડ્યો.
જે રીતે તમે જોયું, આ જે બે ગાડીઓ પણ ફસાઈ ગઈ હતી આમાં. તારા અહીંના જે આજુબાજુના સોસાયટીના જે સ્થાનિક છે, કોર્પોરેશન શું કામ કરે છે તે પણ એક બહુ મોટો, આપણે સાથે બીજા સ્થાનિક છે, તેમની સાથે તમે પણ અહીં ઉપસ્થિત છો. આ જે ભૂવો પડ્યો છે, પહેલા તો સામે પડ્યો, પછી અહીં પડ્યો, શું
આમાં છે ને બરાબર પુરાણ થયું.
માર્ગ છે અને આપણી સાથે અહીંના સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે ભૂવો પડી વાત કરી?
આ તો ભૂવો પડ્યો અને ટાઈમ પર અમે આજુબાજુ વાળા લોકો આવી ગયા અને એક બે જણ અંદર ગાડી ફસાઈ ગઈ, કાઢી નાખ્યું. આજ બાળક ચાલતું હોત, નીચે જતું રહે, તેની જિમ્મેદારી કોણ લેશે?
અને આખું કામ પોળું થયેલું છે, અંદર કંઈ મટીરિયલ નાખેલું જ નથી, ઉપર ઉપર થૂક મારીને કામ કરેલું છે. એટલે વિનંતી છે કે બીજી વાર વ્યવસ્થિત કામ કરી આપે એમ, તો કોઈ નુકસાન ના થાય કોઈને.
નુકસાન ના થાય આ જે કામગીરી છે તે વહેલામાં વહેલી તકે કરી દેવામાં આવે. તમે જોઈ શકો છો આ જે ભૂવો પડ્યો છે, કોઈ નાના બાળકો પડી જાય કે કોઈ પડી જાય તો જવાબદાર કોણ? સાથે બે ગાડી તો અહીં ફસાઈ ગઈ હતી, ત્યારે અહીંના જે સોસાયટીના સ્થાનિક છે તેમના દ્વારા આ જે કાઢી દેવામાં, જે સોસાયટીના સ્થાનિક દ્વારા કાઢી દેવામાં આવી હતી ગાડી, પરંતુ આ જે ભૂવો છે એ મોટો, આ જે ભૂવો છે તે મોટો ભૂવો પણ ધારણ થઈ શકે છે, કેમ કે આ જે જગ્યા છે તમે જોઈ શકો છો. કોર્પોરેટર ધારાસભ્યને ધ્યાન રાખવું જોઈએ અને સાથે કોર્પોરેશનને પણ આ જે જગ્યાને આ ધ્યાન રાખવું જોઈએ. વારંવાર Vadodara શહેરમાં ભૂવા પડતા હોય છે, પરંતુ આ જે એક ભૂવા નગરી તરીકે Vadodara શહેરને ઓળખાવવામાં આવે છે. સુરત સિટી અને અમદાવાદ સિટી આગળ છે, એ જ કારણે આગળ છે. અને આજે આપણા Vadodara શહેરમાં જે ભૂવો પડ્યો છે, અલગ અલગ વિસ્તારમાં ભૂવા પડતા હોય છે, પરંતુ જે તંત્ર છે તે ધ્યાન રાખતું નથી. તંત્ર પર પણ ઘણા સવાલો ઊભા થાય છે, પરંતુ તંત્ર ક્યારે આજે કોર્પોરેશન જે અધિકારીઓ છે ત્યારે ક્યારે આવીને હવે આજે ભૂવાની જે કામગીરી છે તે પણ એક સવાલ છે. તમે જોઈ શકો છો જે અમિતનગરથી આવતો એલએન્ડટી સર્કલ પર જે માર્ગ જાય છે, પરંતુ આ જે બેરીગેડ તો હમણાં લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ કોઈ નાના બાળક કે કોઈ જાનહાની થાય તે જવાબદાર કોણ, તે પણ એક બહુ મોટો વિષય છે.
યોગ્ય રીતે નહોતું થતું નક્કી થયું, એના કારણે આ ભૂવો પડ્યો છે તે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ત્યારે હવે તંત્રએ જાગવાની જરૂર છે. જે પ્રકારે કામગીરી થઈ રહી છે તેના સુપરવિઝનની પણ યોગ્ય રીતે જરૂર છે, કારણ કે
જે તમે જોઈ શકો છો આ જે ભૂવો છે તે પડ્યો છે, પરંતુ હવે તમે જોઈ શકો છો જે રીતે કહેવામાં આવે કે આ જે ભૂવો છે તે બહુ મોટો ભૂવો પડ્યો છે અને આ જે ભૂવો છે તેની કામગીરી નહીં કરવામાં આવે તો મોટું પણ ભૂવોનું ધારણ કરવામાં આવશે.
આજે ફરી એક વખત
જે તમે જોઈ શકો છો જે આ કામગીરી વોર્ડ નંબર 3ના કોર્પોરેટર, ધારાસભ્ય, મેયર, ચેરમેનને ધ્યાન રાખવાની જરૂર છે. તમે જોઈ શકો છો જે રીતે આ રીતે ભૂવો પડતા જ હોય છે, પરંતુ આ જે ભુવા નગરી તરીકે Vadodara શહેરને ઓળખાવવામાં આવે છે. સાથે તમે જોઈ શકો છો જે અહીંના સ્થાનિકો પણ ભેગા થઈ ગયા છે, સાથે બેરીગેડ પણ લગાવી દેવામાં આવે છે. આપણે આપણી સાથે ફરીવાર એકવાર કમલેશભાઈ, શું કહેશો, આ તો વારંવાર Vadodara શહેરમાં ભૂવા પડતા હોય છે અને અમદાવાદ સિટી અને સુરત સિટીને જે આગળ કરવામાં
Vadodara શહેરના તમામ ધારાસભ્યો સાથે સાથે Vadodara શહેરના પ્રમુખ જ્યારે માનનીય વડાપ્રધાન સાહેબને મળવા ગયા હતા, તો હું આપના મીડિયાના માધ્યમથી ફરીથી અપીલ કરું છું કે આ જે ભુવાઓ જેટલા પણ પડ્યા છે આ તમામ ભુવાઓના ફોટા માનનીય વડાપ્રધાન સુધી પહોંચાડવા જોઈએ, કારણ કે ઘણા કોર્પોરેટરો નાના નાના કામ કરી અને ફોટા સેશન કરી અને ફેસબુક પર જ્યારે ફોટા વાયરલ કરતા હોય છે, ત્યારે અમે ખાસ કરીને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરોને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ તમામ ભુવાઓ સાથે સેલ્ફી લેવી જોઈએ, ફોટા પડાવી અને માનનીય વડાપ્રધાન સુધી પહોંચાડવા જોઈએ, કારણ કે ભ્રષ્ટાચારના ભુવા કોર્પોરેટરોની બેદરકારીના કારણે થતા હોય છે, ધારાસભ્યની બેદરકારીના કારણે થતા હોય છે, કારણ કે તેઓને એક ફરજમાં આવે છે ન ઘર નળ ગટર ને રોડ. એટલે ખાસ કરીને જે પણ કોન્ટ્રાક્ટરો કામ કરતા હોય ત્યારે એમની ઉપર સુપરવિઝન કરવું જોઈએ, સાથે સાથે કયું મટીરિયલો આપ્યું છે, કયા કોન્ટ્રાક્ટરને કયું કામ આપ્યું છે, આવી સંપૂર્ણ તપાસ રાખવાની એમની ફરજમાં આવે છે. પરંતુ કંઈક ને કંઈક બેદરકારીના કારણે અવારનવાર વીઆઈપી રોડ પર ભૂવા પડતા હોય. આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય, કારણ કે વડોદરા શહેરનું નામ ભુવા નગરી, ખડોદરા નગરી, આવા બધા જ્યારે ઉપનામ બોલતા હોય, લોકો આજે કહેતા હોય ત્યારે ખૂબ જ શરમ અનુભવીએ છીએ. એટલે ખાસ કરીને આ ભુવાને વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે, જેથી કરીને આપણા વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી થતા અટકી શકે, તે માટે વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
જે રીતે
દેખાડો એકવાર, કેવો પાણીનો ફોર્સ ખતરનાક.
પાણીનો જે ફોર્સ છે તે તમે જોઈ શકો છો, વધારે પડતો છે, પરંતુ તમે જોઈ શકો છો આ જે પાણીનો ફોર્સ છે, જે આ પાણીનો ફોર્સ છે તમે જોઈ શકો છો. જે રીતે વાત કરવામાં આ જે એલએન્ડટી સર્કલ, જે અમિતનગરથી એલએન્ડટી રોડ જતો રોડ છે, વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડતા હોય છે. ભૂવા નગરી તરીકે ઓળખાતો સામે જ પડ્યો હતો. આજે જે બાપા સીતારામનું મંદિર છે તેની સામે જ આ જે ભૂવો છે તે પડ્યો છે. હવે કોર્પોરેશનને આ ધ્યાનમાં લેવું જોઈએ. વોર્ડ નંબર 3ના કોર્પોરેટરોને, ધારાસભ્યોને, મેયરને, ચેરમેનને આ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ અને જે ભૂવા નગરી તરીકે વડોદરા શહેર ઓળખાય છે તે ના ઓળખાય તેને લઈને તેમને ધ્યાનમાં રહેવું જોઈએ. કોન્ટ્રાક્ટરોનું બધાનું ધ્યાન રાખવું જોઈએ. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.